આ છે kali khappar. ગુરુ દત્તાત્રેય પછી આટલું નીચે જંગલમાં જવાનું. તો દેખાય છે ડુંગર, વચ્ચે બે થી ત્રણ ડુંગર આવે. આ દેખાય છે ગુરુ દત્તાત્રેય છે. ત્યાંથી નીચે બે થી ત્રણ ડુંગર અને અંદર જંગલની અંદર થઈ, ગાઢ જંગલ છે એમાંથી થઈ અને પછી આ ડુંગરને ફરી અને અહીંયા આવવાય છે. અહીંયા જે છે એ કાલી માતાનું મંદિર છે અને અહીંયા ઉપર kali khappar છે, હજી આની પાછળ છે. આ છે ગિરનારની ગિરિમાળા અને આ છે ગિરનારનો પાછળનો ભાગ. એમાં આ છે ગુરુ દત્તાત્રેય અને ગુરુ શિખર. આ છે શિવજીનો પોઠિયો અને અમે અત્યારે છીએ kali khappar, જ્યાં આવું આમ તો ખૂબ અઘરું છે અને ટફ છે. અહીંયા કાલી માતાની ગુફા છે અને આ જંગલમાં આ અહીંયાથી આ આખું વિંધી, આ આખું ગાઢ જંગલને વીંધી આમાંથી બધેથી હાલી અને આ બે ડુંગરાની પાછળ થઈ, આ બધા ડુંગરાની પાછળ થઈ પછી અહીંયા અવાય. ઉપર ઉપર ખૂબ રીતે ચડવાનું હોય. પગલાઓ છે, પથ્થર લેવો જોઈએ. આ છે મહાકાળીના પગલા. ગુરુ દત્તાત્રેય અહીંયા છે છે ત્યાંથી અહીંયા આવ્યા છીએ. આ છે kali khappar, ગિરનારની ખપ્પર પર્વતની ટોચ છે. આ છે ભયંકર નીચે.
જે છે છે અહીંથી આ લોકો ચડીને આવે છે. આવી રીતે ચડવાનું હોય છે અને ખૂબ અઘરું પણ એવો હોય તો એ ટફ ચેલેન્જને એક્સેપ્ટ. બાકી તો ગિરનારમાં આખું જંગલ પડ્યું છે અને એ જંગલની અંદર ઘણું જ ફરવાનું છે. ઉતરવાનું તો ગયા છીએ, ઉતરવાનું વધારે અઘરું છે. ચડતા ચડાઈ ગયું. જો આટલું અઘરું છે, આવી રીતે આમાંથી ઉતરવાનું છે. આ લોકો ત્યાં કાલી માતાની મૂર્તિ છે અને ગુફા છે. આ kali khappar છે. અહીંયા કાળ પેલો દાદાનો હોય ને, kali khappar જવાનો રસ્તો છે. આ ઝાપટ મારી લી ઝાડવા, કઈ નક્કી નો કહેવાય. ખાંડને અડી ગઈ એક. આવું ગાઢ જંગલ હોય એમાંથી પસાર થવાનું ભયંકર હોય. આમાં રાત્રે અમે નીકળ્યા હતા ત્યારે ખૂબ અંધારું હતું, એટલે kali khappar જવું સહેલું નથી, ખૂબ અઘરું છે. એટલે અચ્છા આવા હોય, અચાનક ખાડા આવી જાય, પાણકામાં પગ હલોઈ જાય ને તો અઘરું થઈ જાય. ઉતરવાનું જો ચૂકાઈ ગયું ખાડામાં, એટલે પણ મજા અલગ છે કાલી ખપ્પરની. બધા માટે શક્ય નથી આ વસ્તુ. છે કાલી ખપ્પરનો રસ્તો છે. અહીંયા જ છું ભાઈ. જી ભાઈ. તો આ ગાઢ જંગલ છે અને એમાંથી પસાર થવાનું હોય છે. kali khappar ઉતરવાનું છે. આ જે છે આ ત્રણ ડુંગર પાર કરીએ પછી kali khappar આવે. મીન્સ કે જુનાગઢ તળેટીમાંથી નીકળી અને ગુરુ દત્તાત્રેય પછી આ જંગલમાંથી થઈ અને અહીંયા આ બધું ખાડામાં, આ મતલબ આ ખાઈમાં ઉતરી અને પછી ચડવાનું, પછી ઉપર જવાનું છે. હજી આ ઝાડી આવી ગઈ છે એટલે ન દેખાય, પણ એની ઉપર પણ બે ડુંગર છે એ પાર કરવાના. અને હમણાં જોયું એવું આ આ ગાઢ જંગલ છે, એ ગાઢ જંગલમાંથી નીકળવાનું છે. આ ગાઢ જંગલ જેમાંથી પસાર થયા. ચાલો, આવી જડીબુટી હોય જો ફૂલ છે, મસ્ત ફૂલ છે. એક ફોટો લઈ લઈએ. જંગલ જંગલ. આમાં કોઈ ઝાડવાને હળી ન કરાય, નકર જો એ ઝાપટ મારે ને તો આપણા દાંત પડી જાય. આમાં ઝાડવા બધા હોય અઘરા, જડીબુટીઓ હોય અને અમુક દાંત પાડી નાખે એવી જડીબુટી હોય. એટલે જો આવી જગ્યામાં જવું હોય ને ધ્યાન રાખવું પડે. આટલું ગીત છે જેમાં હાલવાની માંડ માંડ જગ્યા છે. તો બધા હોરાઈ ગયા છે, લીસોટા પડી ગયા છે. હમણાં થોડી વારમાં kali khappar દેખાશે. આ ગુરુદત્ત. એટલે અત્યારે હાવ ખાઈમાં છીએ, બે ડુંગરની વચ્ચે, ગિરિમાળાની અંદર. અને પેલી ધજા દેખાય એ kali khappar છે. ત્યાં ગયા હતા.
આ બધી ગિરિમાળા છે, આની અંદર ઘણી જગ્યાઓ છે. આ છે બોરદેવી, જે આપણે પરિક્રમામાં આવે છે ને, એ બોરદેવીની જગ્યા છે. આમાં આવાજતા હોય અને એમાંથી હાલવાનું હોય. પણ ખરેખર હું પાંચેક વખત આવ્યો છું kali khappar, ખરેખર મજા આવે છે. જો આમાં પગ હલવાઈ ગયો ને ભાંગી ગયો ને તો પછી હેલિકોપ્ટર ફરજિયાત લાવવું પડે, કેમ કે પછી બીજો કોઈ ઓપ્શન છે નહીં અહીંથી. રેડી, આ ડુંગરા પાર કરીને કોઈ લઈ ન જાય આપણે. એટલે ટ્રેકિંગ કરવું હોય કોઈ પણ જગ્યાએ તો કેરફુલી કરવાનું, રેડી, એક્ટિવ રહેવાનું, આજુબાજુમાંથી કોઈ જનાવર જીવજંતુ અડી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ખાસ ઝેરી મધમાખી વધારે હોય અને ઘણીવાર અહીંયા દીપડા આવી જતા હોય છે, પણ વાંધો ન આવે. કુદરતનો એવો પ્રભાવ છે કે હજી સુધી એવું કંઈ થયું નથી આ આ રસ્તા ઉપર. અને અહીંયા બહુ લિમિટેડ લોકો આવતા હોય છે, કેમ કે બધાને રસ્તાની ખબર પણ નથી અને બધા માટે આવવું શક્ય પણ નથી. પણ આની પણ એક મજા છે, એટલું ગાઢ જંગલમાં આવું ટ્રેકિંગ કરવું એ પણ એક લાવો છે. આમાં છે ને કાંટાવાળા ઝાડ વધારે હોય, આ બધા કાંટાવાળા હોય અને કાંટા લગભગ બધામાં કાંટા જ હોય. વિચિત્ર વિચિત્ર બધી વનસ્પતિઓ છે આમાં. આ કાંટા છે ને આ બધા કેટલા તીક્ષ્ણ છે અને આપણા હાથ બધા હોરાઈ ગયા બે, પણ વાંધો નહીં, હું કંઈક મજા લેવા માટે થોડીક તો સ્ટ્રગલ કરવી પડે ને જેવા જેના શોખ. આ વસ્તુ સહેલાઈથી નથી થતી, એટલે આવે ટ્રેકિંગમાં એડવેન્ચરની મજા લેવી હોય ને તો ખરેખર મજા આ છે. કે અહીંયા કોઈ ન હોય, જ્યાં તો લોકો બધા હોય, અહીંયા કોઈ લોકો હોય નહીં. અને તડકો થવા માંડ્યો છે, એટલે હજી દસ હજાર પગથિયા પ્લસ આ ત્રણ કિલોમીટર ટ્રેકિંગ અને પ્લસ દસથી બાર હજાર પગથિયા, કેમ કે બે હજાર પગથિયા વધારે થશે જૂની સીડીએથી. એટલે બાર હજાર પગથિયા ઉતરવાના છે અને એની પહેલાં ચાર પાંચ હજાર ચડવાના થાય, કેમ કે ગુરુ દત્તાત્રેય પછી ચડવાના પગથિયા આવે છે અને પછી ઉતરવાનું આવે. એટલે અને અમે ગયા હતા kali khappar, અમે ગયા હતા ત્યાંથી કાલી માતાનું મંદિર છે, ગુફા છે, અને પછી આ જંગલ પાર કરીને આમાંથી પાર. રાત્રે થોડુંક અઘરું લાગ્યું હતું, કેમ કે ઊંઘ બહુ આવતી હતી, એટલે અત્યારે વાંધો નથી. હવે જમાવટ છે, લોકો આગળ નીકળી ગયા છે, એટલે હવે આપણે અહીંયા સ્ટોપ કરીએ, પછી આગળ જોઈએ ગિરનારની યાત્રામાં. ટ્રેકમાં મને જે વસ્તુ બહુ ખાવાની બહુ ઈચ્છા છે એ જંગલી આંબો, ગિરનારનો આંબો. એમાં કેરી બહુ નાની નાની આવે, અત્યારે કદાચ છે નહીં, હોય તો ટ્રાય કરીએ. પણ આ આંબો છે ને ગિરનારમાં જ થાય અને આમાં કેરી એકદમ નાની નાની આવે, પણ એટલી ટેસ્ટી હોય કે એની વાત જવા દ્યો. વિજયભાઈને મળી હોય તો ટ્રાય કરીએ, એકાદી ખાઈ.
આ ઝાડવું બીજું છે.
છે આંબો જ.
એમાં જો અહીંયા આંબો આવ્યો.
ઓકે, જંગલ તો આપણે જોયું, પણ એને પછી એના પછી આ પણ આવે, મીન્સ કે આવું ટ્રેકિંગ. જો આમ kali khappar જવા માટે લગભગ બધું જ આવી જાય છે, પથ્થર, ગાઢ જંગલ અને મોટા ખડક જે આવા હોય, આની ઉપર ચડવાનું ખરેખર તો જો આપણે અહીંયા હતા, રેડી, ત્યાંથી હજી અડધે પહોંચ્યા છીએ. ઉપર ગુરુદત્ત મહારાજ છે અને આ ટ્રેકિંગનો રસ્તો છે. કારણ કે આમ નક્કોર હોય પણ નીચે જગ્યા હોય કે એવું હોય તો પગ ફસાઈ જાય કાં તો લપસી જાય. આ ગિરનારની બ્યુટી છે. આ વાદળ છે જે દરિયા જેવું લાગે છે, એકદમ જોરદાર.
આવી રીતે ચડવાનું હોય ખૂબ અઘરું છે. જો આ લાવો લેવો તો એ ટફ ચેલેન્જને એક્સેપ્ટ કરવી પડે. બાકી તો ગિરનારમાં ઘણું જ.
એ ઠેકડો નહીં મારવાનો.
Video call.
પવન ને ઉડી એમ છે આમાં.
ટ્રેકિંગ નો બાદલ દેખાસ.
આગળ એક જણા ઊભા રહે તો જાય.
હમ.
ઓલા હજે ઉતરજો. જોઈ જજો.
હો,
લાલજી.
હાજરી પુરાવો. જો.